આ તરફ બનાસકાંઠાના ડીસા તાલુકામાં કમોસમી વરસાદે ખેડૂતોની માઠી બેસાડી. માલગઢ, નાની આખોલ, રાણપુર સહિતના ગામોના ખેતરો પાણીમાં તરબોળ થયા હતા. મોંઘા ભાવના બિયારણ અને ખાતરના ખર્ચા કરીને વાવેલા બટાકાનું બિયારણ જમીનમાં સડી ગયું છે. ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. કુદરતી આફતે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દેતા હવે જગતનો તાત સરકાર સામે આશ લગાવીને બેઠો છે.
બટાકાનું વાવેતર દસ દિવસ પહેલાં અમે કર્યું હતું, બધું નિષ્ફળ ગયું છે કમોસમી વરસાદના કારણે. કમોસમી વરસાદ એટલો ભયંકર પડ્યો કે આખા ડીસા તાલુકામાં ખૂબ મોટા પાયે નુકસાન છે. અને એની પહેલાં ચોમાસામાં અમે મગફળી વાવી હતી, બાજરી વાવી હતી, એમાં પણ વરસાદ પડ્યો હતો એટલે એમાં નુકસાન ખૂબ મોટા પાયે ગયું હતું.
કમોસમી વરસાદ થવાથી બટાકાનું વાવેતર લાંબા પાયે થઈ ગયું હતું અને બટાકા સડી ગયા અને હવે નવેસરથી નવેસરથી વાવેતર કરવાનું, હવે બટાકા લાવવાનું, ખાતર લાવવાનું, મોંઘા ભાવનું બિયારણ, હવે ક્યાંથી આટલી જોગવાઈ કરવી? અત્યારે ખેતરો ખેતી કરવી એ ખેડૂતને ખૂબ મુશ્કેલ થઈ ગઈ છે અને અત્યારે કોઈ સર્વે કરવાનો કોઈ આવ્યો નથી. એટલે સરકાર વિનંતી કહું છું કે ખેડૂતને તરત જ સહાય આપે.
એટલે આઠથી દસ લાખનું નુકસાન છે અત્યારે દસ વીઘાની અંદર. તો હવે બીજી વખત ખેતી કરવી એ બહુ મુશ્કેલ થઈ ગયું છે. તો સરકારશ્રીને મારી વિનંતી છે કે અમને કંઈક સહાય કરે ગરીબ ખેડૂતને.
અત્યારે મેં વીસથી પચીસ ખેતર ખેડ્યા છે બટાકાના અને ખેડૂતોને ખેતરમાં બટાકામાં પાણી ભરી ગયેલું છે. આગળ મગફળીમાં બી પાણી ભરી ગયેલું હતું ત્યારે બી મગફળી ખેડી હતી. મેં આટલા ખેતર ખેડ્યા, બીજા ટ્રેક્ટરવાળા બી ખેડ્યા હશે ને, બટાકા બધા સડી ગયા છે. બટાકા કોઈ સરકાર કોઈ સહાય આલે ખેડૂતને તો સર ખેડૂત ઊભો થાય, તો ખેડૂતને છેવટે આત્મહત્યા કે મારે છૂટકો છે.